હંમેશા જે કંઈ તહેવાર ચાલતો હોય ત્યારે જે વસ્તુનું કન્ઝપ્શન પબ્લિક દ્વારા સૌથી વધારે થતું હોય તેના ઉપર ફૂડ શાખા દ્વારા વિશેષ ધ્યાન આપવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ માનનીય કમિશનર સાહેબ, અમારા આરોગ્ય અધિકારી સાહેબ તથા ગાંધીનગર એફડીસીની સૂચના અનુસાર અમે મકર સંક્રાંતિ નજીક આવતા ચીક્કીના રાજકોટમાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદકો તથા વેપારીઓ છે તેને ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. તેમાં નમૂના લેવાની કાર્યવાહી તથા તેની સ્થળ ચકાસણીની કામગીરી કરવામાં આવે છે.
ખાસ કરીને લોકોને કઈ પ્રકારનું ધ્યાન રાખવાનું આવશે?
આપણે આજે અત્યારે ચેકિંગ હાથ ધરેલ છે તે ખાસ કરીને લોકોની આરોગ્યને કોઈ નુકસાનકારક વસ્તુ વાપરે છે કે નહીં ચકાસણી કરવા માટે સ્થળ ઉપર કેટલીક સ્વચ્છતા રાખવામાં આવે છે તેનું ધ્યાન આપણે રાખીએ છીએ. એ સિવાય ચીક્કી છે તેનો રો મટીરિયલમાં શું શું વાપરવામાં આવે છે તેની ચકાસણી કરવામાં આવે છે. જેમાં ખાસ કરીને જે રો મટીરિયલ, ધારો કે કાળા તલની ચીક્કી છે તો તલ છે ખરેખર કાળા છે કે કલર નાખીને કાળા કરેલ છે, જે કલર છે એ માણસોના આરોગ્યને હાનિ કરતા પણ હોઈ શકે છે, એટલા માટે એના નમૂના લેવામાં આવે છે. ગોળ છે એની ગુણવત્તા કેવી છે ચકાસવા માટે આપણે આ તપાસ કરીએ છીએ. એ સિવાય ખાંડ સિવાય કંઈ બીજા અન્ય કેમિકલ વાપરે છે કે કેમ તે ચકાસણી પણ કરીએ છીએ.
કઈ કઈ જગ્યાના સર નમૂના લેવામાં આવ્યા છે?
આપણે અઠવાડિયા અગાઉથી આ ચાલુ 10 દિવસથી અગાઉથી આ ચાલુ કરેલ છે ચકાસણી. એ દરમિયાન કુલ 25 જેટલા નમૂના આપણે લેવામાં આવેલ છે અને ટોટલ 30 કે 35 જગ્યાએ આપણે ચકાસણી હાથ ધરેલ છે.